જય સિયારામને ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? મજામાં જશો? તો જો આજ તો 11:45 વાગી ગયા છે, કેમ કે સવારમાં કોલેજે થઈ ગયું હતું મોડું, એટલે બ્લોગ ચાલુ કરવાનો ટાઈમ નહોતો જડ્યો. એટલે હવે જો અત્યારે આવીને તો અત્યારે તો અહીંયા લાઇટ નથી, આજ શુક્રવાર છે એટલે કાપ હશે. હવે ખબર નહીં ક્યારે આવશે. આ બધા એમ કહે છે કે 2 વાગે આવશે, તો જોઈએ હવે ક્યારે આવે છે. અને એ તાજે જો રેડી થઈ ગયો છે સ્કૂલ માટે અને ફોન જોવા બેસી ગયો છે, કંઈ કામ ન હોય ને એટલે. અને મમ્મી અહીંયા રસોઈ બનાવે છે રસોડામાં. અને આજ તો ગરમી છે ને એટલે એને આઘું રહેવાનું આપણે. હું ગરમીમાં રસોઈ બનાવશે ને એટલે ખબર નહીં ક્યારે આપણા ઉપર આફત આવી જાય.
હા, ગરમી થતી હોય ત્યારે ગરમી થતી હોય એ તો બધાને એ જ પ્રોબ્લેમ હોય, કેમ કે આ રસોડામાં ગરમી બહુ થાય અને રસોઈ બનાવવી પડે, એ તો થોડુંક વહમું લાગે બધાને.
બોલાવાનું નહીં બહુ.
અને પછી તમે વચ્ચે એમાં ફરી કરવા આવો કંઈક કંઈક આ ના બોલવાનું બોલો એટલે પછી આવી જાય ને આફત તમારી ઉપર.
એ તો એમના મેં આવી જાય, ના બોલી તોય ક્યારેક તો પછી.
બોલાય જ નહીં, બોલવાનું જ ના આવે ને. રસોઈ બનતી હોય તો અમારી રીતે એટલે રસોઈ બની જ જવાની હોય. તમારે જમવાનું થાય એટલે બેસી જવાનું જમવા. જમવામાં તો આજે શુક્રવાર છે એટલે દાળ ભાત, બટેકાનું શાક, ચણાનું શાક બનાવ્યું છે, રોટલી, વેફર એવું બનાવ્યું.
ઓહો, એટલે જો આટલી બધી વસ્તુ આજ બનાવવાની છે અને એ પાછી લાઇટ નથી ને ગરમીમાં બનાવશે, એટલે આજ તો બચીને રહેવાનું છે, ને ક્યારે ધબધબાટી બોલી જાય, આપણા ઉપર આવી જાય બધું, કાંઈ નક્કી ના કહેવાય. હેતને તો શાંતિ જ, કેમ કે એ તો સ્કૂલે વયો જશે હમણાં, નહીં?
હા હો.
હું ને પપ્પા બે ને બારે એક કામ હતું ને તો ગયા તા. તો ત્યાં અડધી જગ્યાએ વરસાદ હોય ને અડધે વરસાદ ના હોય. હવે આમાં આ બધા ઘરે આવ્યા ને પલળીને તો કહે કે રેનકોટ પહેરી જતા હોય તો, પણ અહીંયા વરસાદ ન હોય ને બીજે વરસાદ હોય તો કેમ અમે રેનકોટ પહેરી જાવ અહીંયા? અને આ વરસાદ એ એવો હોય, જો હવે અહીંયા ચાલુ થયો અને અહીંયા નહોતા પહોંચ્યા ને ત્યારે ઓલી બાજુ બીજે ચાલુ હતો વરસાદ, એટલે આવ્યા પલળીને.
કેવા પલળી ગયા.
આમ જો દેખાતું નથી, લાઈટ નથી એટલે દેખાય નહીં ને આજ તને.
ના, લાઈટ નથી એટલે કઈ દેખાતું. હા, લાઈટ નથી
એટલે હવે જામનગરમાં તો આવો વરસાદ છે, ક્યાંક હોય ને ક્યાંક ન હોય. અહીંથી અડધો કિલોમીટર આગળ જાય ને તો અહીંયા વરસાદ જ નહીં હોય, એવું છે અહીંયા. તમારા ગામમાં એવી રીતે હોય તો કમેન્ટ કરજો કેવો છે વરસાદ. તો 1 વાગી ગયો છે ને જો લાઇટ આવી ગઈ છે ફાઇનલી, ને એટલે અમે બધા જમવા બેસી ગયા છીએ. જો.
લાઈટ આવી સારું, નકર જમવાનું ન હાલે.
હા, નકર ના મજા આવે નહીં જમવાની.
ગરમી થાય.
ગરમી થાય, અંધારું અંધારું.
નકર કોરિયા નાકમાં મોઢાને બદલે નાકમાં વયા જાય.
અંધારું થઈ ગયા હોત તો જમવાની મજા ના આવે.
મોઢાને બદલે નાકમાં કોરિયા વયા જાય.
હા, કોને? તમારે? તમે જ ઘરે હો એટલે જ.
તારે મારે નહીં.
અમારે તો આદત છે, અહીંયા અંધારામાં કાંઈ નક્કી ન હોય, ગમે ત્યારે લાઈટ જાય.
આદત શું હોય
હા,
એમાં? શેની આદત?
તાર પપ્પાને વહી ગયા લાગે કોરિયા કાનમાં. સિવાય છે કઈ એવું છે તું? હે, કોરિયા કાન
હું તારી ચિંતા કરું, હું મારી શું કે તું?
એમ નહીં, કોરિયા કાનમાં વહી ગયા તાર.
મારા કાનમાં કાંઈ નથી વહી ગયા કોરિયા.
હું વાંધો નહીં. તો કાનમાં શું ગયું તું? કાન હોહરવી ગઈ? કોની કઈ કાન?
ને ભાઈ.
તો 6:15 વાગ્યા છે અને હેત આવી ગયો સ્કૂલેથી. અને મેં આજે પપ્પાને કીધું કે પફ લઈ આવી દો, તો કે હાલો લઈ આવી દઉં, બીજું શું. તો પફ લઈ આવ્યા છે અને આ બધો નાસ્તો લઈ આવ્યા. જો પફ, અને હેત આવીને નાસ્તો કરવા બેસી ગયો છો. પછી એને ક્યાંક જવાનું છે હમણાં નહીં?
આ બી છે, કચોરી હે.
જો.
જવાનું હોય તારે
સ્કૂલના કપડાં લેવા.
સ્કૂલના કપડા લેવા જવાનું.
અને સ્કૂલના કપડાં લેવા જવાનું ને તો મમ્મી મને કહે કે અમે મોડા આવીને તો તું રસોઈ બનાવી રાખજે કે, એટલે કોઈને પછી ખાવાનું જ નહીં એમ હોય. નહીં, બનાવી રાખ, બનાવી રાખ.
આવડે તો બનાવ પડશે ને.
શું બનાવ?
રોટલી બનાવી રાખજે, લોટ બાંધીને.
મેગી બનાવી નાખ.
મેગી નો હાલે.
તો પાસ્તા,
હમ.
પાસ્તા બનાવ.
તમારે બનાવજો, અમારે નહીં.
તો બીજું તો મને હું આવડતું નથી.
શીખી જવાનું. એ કંઈક કહેજો.
શું કે
કાંઈ નથી કહેતો ભાઈ એમ તો.
વીડિયો બનાવતી હોય ને એટલે એમ ફરી કરે કે હશે તો.
ઓહો, હારીએ નહોતી.
જો જો જો, ઉપર બતાવ, ઉપર કરતો, હું કરતો.
શું બનાવસ મમ્મી? હલો.
રસિયા ઢોકળા.
ઓહો, આજ તો રસિયા ઢોકળાનો પ્રોગ્રામ થઈ ગયો.
હોવ, રસિયા ઢોકળા બનાવે. ગામમાં ગયા તા, એના કપડાં લેવા હતા ને સ્કૂલના, એટલે મોડું થઈ ગયું હતું કે ફટાફટ શું બનશે, ફટાફટ રસિયા ઢોકળા બની જશે મેં કીધું.
સ્કૂલ યુનિફોર્મ લેવાનો હતો.
અને એટલે આયલું રાતના બનાવી નાખ્યા મસાલો.
આ શું હે મસાલો?
ઈ છે અને ઓલા ઢોકળા મૂકવાના.
એટલે મારે
છાશ ઉકળશે પછી એમાં ઢોકળા મૂકીશી ઉકળી.
હા, અને આ શેનો વઘાર કર્યો?
છાશનો, ચટણી, મીઠું ને હળદર ને બધું નાખીને પછી ઉકળશે. પછી આ હે ને એમાં નાખવાના, ઉકળીને એમને એમ થશે તૈયાર, રેડી, ખાવાનું ભાવશે.
હમ.
હાલો, ખાવા હોય તો આવી જાજો.
આજ તો જમવામાં મોડું થઈ ગયું કેમ કે મમ્મીની બારે ગયા હતા, 9:30 વાગી ગયા છે. ને જો બની ગયા છે મસ્ત મજાના કેવા રસિયા ઢોકળા. જુઓ. હેત શું ખા હેત તું?
તીખા ભાત.
આ ન ભાવે તને?
ના, મને ઓછા ભાવે.
લ્યો, ચાખા પેલા ક્યારે?
મને નહોતા ભાવ્યા એક વાર બનાવ્યો હતો ને.
તો હાલો, જેને ભાવતા હોય રસિયા ઢોકળા ખાવા. તો 10 વાગ્યા છે અને અમે જમી અને કામ કરીને નવરા થઈ ગયા છીએ ને બા બેસી ગયા છે સત્સંગ કરવા. તો હાલો સાંભળીએ કે આજે કયું કીર્તન ગાવાના છે.
એ ડાક વાગે, ડમર વાગે, ગમર ઘૂઘરા વાગે રે, કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવ્યા. ડાક વાગે, ડમર વાગે, ગમર ઘૂઘરા વાગે રે, કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવ્યા. ગોકુળની ગોપીઓ ગંગા જમના લાવે, ગોકુળની ગોપીઓ ગંગા જમના લાવે. માતા જશોદા કાનુડાને સ્નાન કરાવે રે, કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવ્યા. માતા જશોદા કાનુડાને સ્નાન કરાવે રે, કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવ્યા.
ડાક વાગે, ડમર વાગે, ગમર ઘૂઘરા વાગે રે, કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવ્યા. ગોકુળની ગોપીઓ વાઘા ટોપી લાવે, ગોકુળની ગોપીઓ વાઘા ટોપી લાવે. માતા જશોદા કાનુડાને વાઘા પહેરાવે રે, કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવ્યા. ડાક વાગે, ડમર વાગે, કમર ઘૂઘરા વાગે રે, કાનુડાના દર્શન કરવા ભોળાનાથ આવ્યા. ગોકુળની ગોપીઓ કેસર ચંદન લાવે, ગોકુળની ગોપીઓ કેસર ચંદન લાવે. માતા જશોદા કાનુડાને તિલક કરાવે રે, કનૈયાના દર્શન કરવા ભોળાનાથ આવ્યા.